માતાજીને સીતારામ મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા હોવાથી આપણે આજે બગદાણા જવાનું છે મિત્રો. અમારી જે તમારી બાઇકને આપણે કમ્પ્લીટ કરી દીધી છે મિત્રો. અમારે આજે ગુરુ પૂર્ણિમા હોવાથી અમારે બગદાણા જવાનું છે મિત્રો. અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે તમને બગદાણાના દર્શન કરાવે મિત્રો. તમે જોઈ શકો છો, આપણે ગાડી કમ્પ્લીટ કરીને નીકળી ગયા છે રસ્તા તરફ મિત્રો. અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે તમને ગુરુ આશ્રમ બગદાણા દર્શન કરાવે મિત્રો. જો આપણે ગાડી હવે ધીમે ધીમે બગદાણા તરફ જઈ રહી છે મિત્રો. અત્યારે વાતાવરણ પણ સરસ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અમે બગદાણા તરફ નીકળી ગયા છે અને રસ્તો જો, વાતાવરણ અત્યારે સરસ છે મિત્રો. આપણે બગદાણા તરફ નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, અમે ગાડી લઈને બગદાણા તરફ જઈ રહ્યા છીએ અને બગદાણા પૂગવા આવ્યા છે મિત્રો. રસ્તો પણ થોડો ખરાબ આવે છે, થોડો થોડો સારો આવે છે. જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, બગદાણા 2 કિલોમીટર બાકી છે. જોઈ શકો છો, ટ્રાફિક જોઈ શકો છો બગદાણાનો મિત્રો. પબ્લિક પણ બહુ આવી રહ્યું છે મિત્રો બગદાણાનું. પાર્કિંગની સુવિધા પણ કરેલી છે મિત્રો, જોઈ શકો મિત્રો, આ પાર્કિંગની સુવિધા કરેલી છે. તમે જોઈ શકો ગુરુ આશ્રમ બગદાણા પાર્કિંગ. જો, પાર્કિંગની સુવિધા પણ સરસ છે મિત્રો. ફોર વ્હીલનું પાર્કિંગ છે, આગળ બસનું પાર્કિંગ છે મિત્રો. પાર્કિંગ સરસ રીતે વ્યવસ્થિત કરવામાં આવેલ છે મિત્રો ગુરુ આશ્રમ બગદાણા. મિત્રો, તમે જોઈ શકો છો ગુરુ આશ્રમ બગદાણા પબ્લિક.
સેવા એ જ આપણો પરમ ધર્મ છે. પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો. આ તો ગાય માતાને આપવાનું છે.
આપો આપો.
મિત્રો, ગાયો છે.
1 10 રૂપિયા આપતા હતા.
એના માટે
એક રૂપિયા મારું સારું છે, એક રૂપિયા આપો મને.
ક્રિયાઓ દ્વારા આજે ભગવાને
આ પુણ્યશાળી
આ મારો કાકો
બાપાની એ દિવ્ય કૃપાથી આ ભાગ્યની પરાકાષ્ઠાને આપણને સૌને ગુરુ પૂજનનો આ દિવ્ય બાપાની પાદુકાને અહીંયા આપણે ધૂપ અર્પણ કરીશું. હરિ ઓમ. ઓમ બ્રાહ્મણોસ્ય મુખમાં સમર્પયામિ.
ગુરુ આશ્રમ બગદાણા જોઈ શકો છો તમે, પબ્લિક પણ વધારે છે અત્યારે.
બોલો જીવનદાસ બાપાની.
બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ગુરુ આશ્રમ બગદાણા તમે દર્શન કરો.
દર્શન થઈ ગયેલા ભક્તો ઝડપથી નીચે આવી જશે.
તમે ગુરુ આશ્રમ બગદાણા જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક પણ ઘણી છે મિત્રો. જોઈ શકો છો ગુરુ.
પાન, માવા, બીડી, સિગરેટ.
તમે જોઈ શકો છો ગુરુ આશ્રમ બગદાણા.
કેમ પકડવા બે?